પોરબંદર નગરપાલિકાની જનરલ બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મેળાને લઈ પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જાહેરાત કરી હતી. આ વખતે મેળાનું સુદૃઢ આયોજન કરવામાં આવશે. બીજી તરફ મેળાની વિધિવત જાહેરાત કરવામાં આવતા પોરબંદરવાસીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. જોકે કેટલા દિવસ મેળો યોજાશે તેવું તેઓએ જાહેર કર્યું ન હતું. સૌરાષ્ટ્રનો ખૂબ જાણીતો જન્માષ્ટમી લોકમેળો એટલે સુદામા નગરી પોરબંદરનો દરિયાકાંઠે યોજાતો જન્માષ્ટમીનો મેળો. પાલિકા દ્વારા આ મેળાના આયોજન માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરાયું છે. આવતા મહિને કૃષ્ણનો જન્મોત્સવ નિમિત્તે જન્માષ્ટમી મેળાનું સુંદર આયોજન થાય તે માટે નગરપાલિકા દ્વારા સુદૃઢ આયોજનની તૈયારીઓ કરવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આવતા ઓગસ્ટ મહિને ત્યારે જન્માષ્ટમી મેળાનું આયોજન થઈ રહ્યું છે. આ મેળામાં લોકોની સેફ્ટીની તકેદારી માટે વિશેષ આયોજન કરવામાં આવશે. ચકડોળ અને મનોરંજન માટે નિયમ અનુસાર સેફ્ટી સર્ટિફિકેટ સહિતના મુદ્દાઓને આવરી લેવામાં આવશે. લોકોને આ મેળામાં મુશ્કેલી ન થાય તે માટે પાલિકા દ્વારા આયોજન કરાઈ રહ્યું છે. લોકોના જીવનમાં રંગ પૂરતો આ મેળો આનંદભેર માણી શકે તે માટે પાલિકા દ્વારા મનોરંજન, સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્ટોલ સહિતનું આયોજન કરાઈ રહ્યું છે. ઉપરાંત મેળામાં કોઈ અકસ્માત કે દુર્ઘટના ન બને તે માટે પણ પાલિકા દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. પોરબંદરના લોકમેળાનો દેશ વિદેશમાં વસતા લોકો લાહવો લઈ શકે તે માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મેળાનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો માણી શકે તે માટે મેળાના મેદાનમાં અને ચોપાટી પર એલઈડી સ્ક્રીનની વ્યવસ્થા કરવામાં આવશે. લોકો જન્માષ્ટમી લોકમેળો સુરક્ષા સલામતી સાથે ઉત્સાહપૂર્વક માણી શકે અને સાથે સાથે લોકોનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે એવું આયોજન આ વર્ષે નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. લોકોના મનોરંજનને ધ્યાને રાખી પ્રસિદ્ધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. પોરબંદર શહેરમાં જન્માષ્ટમીના લોકમેળામાં નાના મોટા ધંધાર્થીઓ પોતાની આજીવિકા રળે છે. તેમાં ખાણીપીણી માટે અન્ય શહેરોમાંથી અને ચકડોળ માટે અન્ય પ્રાંતમાંથી લોકો વ્યવસાય કરવા માટે આવે છે. આ ઉપરાંત સ્થાનિક ધંધાર્થીઓ પણ પોતાની આજીવિકા રળે છે. પોરબંદરમાં યોજાતો જન્માષ્ટમીનો મેળો ખૂબ પ્રખ્યાત છે. પોરબંદર જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લામાંથી લોકો મેળાને માણવા માટે આવી પહોંચે છે અને પાંચ દિવસ સુધી મેળાને માણવા માટે માન મહેરામણ ઉમટી પડે છે. ખાણીપીણીની મોજ સાથે અવનવી રાઈડમાં બેસી અને મેળાની મોજ માણે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આપણે જે જન્માષ્ટમીનો મેળો થવાનો છે, તો એના માટેની ગ્રાન્ટ માટેની પણ આજે આમાં લીધેલી છે વિગત, અને કઈ રીતે, ક્યારે, કેટલા દિવસનો અને પૂરી સુરક્ષા સાથે અમે લોકો આખું મેનેજમેન્ટ નક્કી કરી અને આવનારા મેળામાં કાંઈ બી કંઈ પ્રોબ્લેમ ના થાય એની વધુ તકેદારી રાખી અને આપણે મેળો યોજવાના છે. બીજું.